જય શ્રી સ્વામિનારાયણ. વહાલા ભક્તો, ભગવાન શ્રી સ્વામિનારાયણના નંદ સંતોના જીવન ચરિત્રમાં પરમહંસ ગાથા ભાગ પેલો. સદગુરુ સ્વામી શ્રી મોટા વ્યાપકાનંદ સ્વામી સ્વામીના વચને ભગવાન વણિકની કેમ રક્ષા કરે છે એને પ્રસંગ લખતા સદગુરુ નિષ્કુળાનંદ સ્વામી લખે છે, વાલે લીધો વણિકનો વેશ, સુંદર મોળીડું બાંધ્યું શીશ, પેરી અંગરખી લાંબી બાય, ચાળ વિશાળ લડસડે પાય. ઓહો, બાંધ્યો કમરે કસુંબી કણો, સોનેરી છેડે શોભે છે ઘણો, તેમાં ખોસી છે સુંદર દોત, કાંધે દુશાલ ઝીણી રે પોત, હસે મુખે પડે ખાડા ગાલ, મોટા ધનાઢ્યા જળ કે ભાલ. વાહ, અદ્ભુત ભગવાનનું વર્ણન કર્યું છે નિષ્કુળાનંદ સ્વામીએ. કાંઈ બોલે મુખેથી તો તળિયું, લીધા રૂપૈયા ભરી કોથળિયું, લીધા સેવક સંગે બે ચાર, અને આવ્યા શામળો શેર મોજાર. આવ્યા મહારાજ, અદ્ભુત વેશ મહારાજે વણિકનો ધારણ કર્યો. એ તમારે મોળિયું ધારણ કર્યું છે, અંગરખી લાંબી બાંય વાળી છાળ સડે છે, ચાલ્યા જાય છે આ રાજ મહારાજ માર્ગમાં. ભગવાન સ્વામિનારાયણ પર આવી દિવ્ય અદ્ભુત હાથમાં રૂમાલ લીધો છે, હાથની આંગળીઓમાં સુંદર વેઢ ધારણ કર્યા છે, કેડે કંદરો બાંધ્યો છે, કાનમાં નંગ જડિત કુંડળ પહેર્યા છે, કંઠમાં મોતીની માળા એવી ઝળકી રહી છે, મુખથી તોતળું તોતળું બોલે છે, જાણે કે આ મોટા માણસોની સિસ્ટમ પ્રમાણે ભગવાન એ ધીમું ધીમું હસતા ગાલમાં ખાડા પડતા હોય આવી રીતનો વેશ ધારણ કરી સુંદર શામળો સહજાનંદ સ્વામી આવ્યા છે પોતાના સંતના વચનને સાર્થક કરવા માટે, વેણીરામને ઉગારવા માટે. નહીં સંબંધ વેણીરામને કોઈ સતાય, આજ સંતના સંબંધે વેણીરામનું કષ્ટ કાપવા ભગવાન આવ્યા હો. લખનૌની બજારમાં ચાલ્યા જાય છે. 5-7 જેટલા વાણોતર સાથે લીધા છે, દ્રવ્યની કોથળીઓ ભરી છે. મહારાજ શહેરની વચમાં જેની પાસે ખત હતું એવા જે સાક્ષી હતા એની પાસે આવ્યા છે. ખતપત્ર પોતા પાસે રાખ્યો છો એવા શેઠની દુકાને સુખકંદ શ્રી હરિ પધાર્યા. ભગવાન સ્વામિનારાયણે કહ્યું છે કે તમે વેણીરામને જેલમાંથી છોડાવવાના જામીન બન્યા છો? તો કે હા, બસ હવે છેલ્લો દિવસ, છેલ્લી ઘડીઓ ગણાય છે. ત્યારે ભગવાન સ્વામિનારાયણ કહેશે તો પછી આ 1 કરોડ રૂપિયા ગણી લ્યો અને એ ખતપત્ર લાવો મારી પાસે. સાંભળીને શેઠ શાહુકાર તો કહે, પણ આપ કોણ છો? આપનું નામ શું? આપનો એની સાથેનો શું સંબંધ છે? શ્રી હરિ કરે એ બધા સંબંધો જાણવાનો સમય નથી મારી પાસે, મને ખત આપો, આ રૂપિયા ગણો. વેણીરામ તમારે શું સખા થાય? ભગવાન કે અમારે કોઈ સખા થતા નથી, અમારે કોઈ સગા થતા નથી, પણ હવે એ વાત પછીની પેલા આ કરો. અને ભગવાન સ્વામિનારાયણ 2-3 વાર કહ્યું એટલે શાહુકારે રૂપિયા ગણ્યા હો. ખત દઈશ હું દાસને જ્યારે, અનજળ લઈશ હું ત્યારે, દામ વિના જે પીડાય દાસ, એવો લોભ નહીં અમ પાસ. ભગવાનને ઘણું ખાવાનું, જમવાનું, પાણીનું વ્યવસ્થાનું બધું કહ્યું, પણ એક વાત ન માન્ય. પાણી પીશું પણ ક્યારે? અમારા દાસને, અમારા સેવકને આ ખત આપ્યા પછી કે તમારા કરોડ રૂપિયાનો દંડ પૂરો થયો છે. એમ શ્રીજી મહારાજ તેના ઉપર સહી કરે છે. ભગવાન સ્વામિનારાયણ સંતના વચને આજ કામ કરે. દેખો તો સહી, જ્યાં ધર્મશાળામાં સ્વામી ધ્યાન કરતા હતા ત્યાં ભગવાન શ્રી હરિ અંતે આવ્યા હો. બધું કામ પતાવ્યું છે, ખત લીધો છે, ખત દીધો છે વેણીરામને સહીવાળો, તમારા કરોડ રૂપિયાનો દંડ પૂરો થઈ ગયો છે. અને હવે મહારાજ આવ્યા છે વ્યાપકાનંદ સ્વામી પાસે. સ્વામી જ્યાં આંખ ઉઘાડી ત્યાં તો ભગવાન સ્વામિનારાયણના હાથમાં ખતપત્ર. આમ ભગવાન સ્વામિનારાયણે પોતાના ભક્તને ઉગેરા છે. એસે અનંત કાજ કિએ આઈ, કહા પ્રભુ કી હૈ પ્રભુતાઈ. આવા ભગવાન સ્વામિનારાયણ પોતાના ભક્તને ઉગારવા માટે શું શું નથી કરતા. પ્રભુની પ્રભુતા વિશે શું કહું, કેટલું કહું, કેટલા ઐશ્વર્ય, કેટલી સામર્થ્ય, સર્વોપરિતામાં આ અનેક સામર્થ્યોને કારણે આજ એનો ડંકો દઈ રહ્યા છે. વ્યાપકાનંદ સ્વામી ખૂબ રાજી થયા છે. ભગવાન સ્વામિનારાયણને પ્રાર્થના કરી કે મહારાજ તમે કામ કર્યું હો. વેણીરામે આ વાત સાંભળીને સભામાં બેઠેલા સૌને આશ્ચર્ય થયું અને ઘણા લોકો તો કહે કે તમારું રક્ષણ કરનાર તે સ્વામિનારાયણ જરૂર ઈશ્વર હે તથેશ્વર હોવા જોઈએ, ભગવાન સિવાય આ બીજો કોણ દયાળુ હોય. આ વાત વાયુ વેગે આખા લખનૌ શહેરમાં પ્રસરી છે.
પછી શહેરમાંથી લોકો ભગવાન સ્વામિનારાયણના સંતોનો આવો મહાપ્રતાપ જો વ્યાપકાનંદ સ્વામી પાસે આવવા લાગ્યા છે. મુક્ષો હતા તેને વર્તમાન ધાર્યા છે, ભગવાન સ્વામિનારાયણનો આશરો કર્યો છે અને આ રીતે અનેક લોકોને સત્સંગ થયો. સંતના વચનને સત્ય કરવા શ્રીહરિએ બહુ મોટી દયા કરી, આવો અમાપ પ્રગાઢ ઐશ્વર્ય બતાવ્યું. આપણે પણ સંતના વચનમાં વિશ્વાસ રાખીશું તો ભગવાન જરૂર આ જરૂર કંઈક ને કંઈક, ભલે આપણે એવું નહીં કહેતા કે આવું જ કરશે એમ, કંઈક ને કંઈક રસ્તા એની પાસે હોય જ તે, એ રસ્તાથી આપણા જરૂર દુઃખને ટાળશે, આપણને સુખિયા કરશે. સહજાનંદ સ્વામી મહારાજની જય.